હેલો મિત્રો, તો કેમ છો? આવી ગયો તમારો ભાઈ બાપુ. જુપિટર ક્લાસિકની વાત કરશું, જે તમે ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ હતી. ફૂલ ડિટેલ્સમાં ગાડી કેવી છે, કેવી કન્ડિશન છે, શું શું ગાડીમાં એસેસરી લાગેલી છે, સુપર કન્ડિશનમાં છે મિત્રો ગાડી. જુપિટર છે ને બે હજાર એકવીસનું મોડલ છે, જુપિટર ક્લાસિક. ક્લાસિક જે સ્પેશિયલ એડિશનમાં જે કહીએ ને મોડલ, એ સ્પેશિયલ એડિશનવાળું મોડલ છે અને એકદમ શોરૂમ કન્ડિશન છે મિત્રો, શોરૂમ કન્ડિશન એમ. તમે નવી જો તમે નવી લેવાની આ એક દસની આજુબાજુ કિંમત છે આની ગાડીની. અને આ જે ગાડી છે ને હાવ હાવ શોરૂમ પીસ એમ. ગાડી ખાલી પાંચ હજાર કિલોમીટર, પાંચ હજાર પૂરી નથી આવેલી, ચાર હજાર આઠસો કિલોમીટર આવેલી છે. કસ્ટમરે હાઈકી જ નથી, હાવ એમને એમ ટૂંકમાં એમ કહો ને કે પડતર ગાડી એવી હતી. કેમ કે ટાયર બાયર તમે ખાલી કન્ડિશન તો જો ગાડીની, સુપર ટાયર છે, એકદમ બ્રાન્ડ ન્યૂ ટાયર છે. જો ખાલી આની ગ્રીપ પણ હજુ એમને એમ છે, જો આ આ ગ્રીપ પણ એમને એમ છે ટાયરની, અને એ એકદમ શોરૂમ પીસ છે ગાડી. અને બીજું કે આ ગાડીમાં જે આ જે નવી એસેસરી આવી છે ને, આ સ્ટેનલેસ સ્ટીલની એસેસરી નાખેલી છે. આ એસેસરીમાં ક્યાંય નટબોલ ન આવે એમ, ટૂંકમાં ખાલી એસેસરી જ દેખાય તમને. અને બહુ એક્સપેન્સિવ આવે આ એક્સેસરી, જે ટૂંકમાં મળતી નથી, ઓર્ડર ઉપર જ મળે છે. અને સ્પેશિયલ આ ગાડી ક્લાસિક મોડલ તમે એમ સમજો ને કે બહુ સારી મોડલ આવે, કેમ કે આ કંપનીએ બહુ વિચારીને બનાવ્યું છે. આમાં બેક રેસ્ટ પણ આવે છે, બેક રેસ્ટ લોંગ ટૂરમાં તમે જતા હોય તો બેક રેસ્ટ છે એટલે તમને એનો ફાયદો, ટૂંકમાં બે બેસવામાં કમ્ફર્ટેબલ રહેશે ગાડી અને બહુ મજા આવશે ગાડી હલાવવાની. અને ક્લાસિક મોડલ આમ પણ સારું લાગે બહુ, કેમ કે આ સ્પેશિયલ એડિશનમાં કલર છે, ટૂંકમાં લિમિટેડ એડિશનવાળી ગાડી છે. અને તમે સમજો કે બહુ સુપર કન્ડિશન. આમાં એલઈડી લાઇટ પણ આવશે મિત્રો, જે અત્યારે બધી ટોપ મોડલમાં એલઈડી લાઇટો આવે છે, જેથી કરીને લેમ્પ ઉડવાની કે કોઈ ભેજામારી નહીં, તમારે સીધું ગાડી ટૂંકમાં લો મેન્ટેનન્સ એમ. બાકી અમુક ટાઈમ પછી લેમ્પ ઉડી જતા હોય છે ગાડીમાં, પણ આમાં કોઈ ચીજ હાવ બ્રાન્ડ ન્યૂ કન્ડિશન છે મિત્રો, ગાડીમાં સુપર કન્ડિશન છે. અને મેટી મેટી પણ લાગેલી છે, સીટ કવર પણ એક નંબર છે, જેથી તમને બેઠવામાં પણ બહુ મસ્ત સ્પંજવાળું સીટ કવર નાખેલું છે, એ બેઠવામાં કમ્ફર્ટેબલ રહેશે. અને સાથે આ ક્લાસિક મોડલમાં ચાર્જર પણ આવે છે મિત્રો, યુએસબી ચાર્જર. મોબાઈલમાં લોંગ ટૂરમાં જતા હોય ક્યાંય અને મોબાઈલ ચાર્જ કરવાની જરૂર હોય તો સીધું ગાડીમાં જ તમે રાખી શકો છો મિત્રો. અને એકદમ શોરૂમ પીસ, તમે સમજો કે ચાર હજાર આઠસો કિલોમીટર હાલી છે, પાંચ હજાર પૂરી નથી હાલી, ત્રણ હજાર પાંત્રીસો કિલોમીટર તો ગાડી રાઉસ થાય, તો કંઈ હાઈલી ન કહેવાય ગાડી, હાવ શોરૂમ પીસ ગાડી છે એમ તમે સમજો. અને સુપર કન્ડિશનમાં ગાડી છે. અને બીજું કે આ ગાડીમાં તમારે લોન કરવી હોય તો લોન પણ કરાવી દઈશું. જો ઉનામાં તમે રહેતા હોય ને તો ગાડી ઉપર જ લોન થઈ જશે, જેમાં તમારે આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી card, bank passbook, chequebook, light બિલની જરૂર પડશે, બરોબર. અને જો ગુજરાત ઉનાની બહાર હોય, બીજા ગુજરાતમાં કોઈ પણ ખૂણાના હોય તમે, તો આમાં પર્સનલ લોન હું કરાવી દઈશ ગાડીમાં તમને, જેમાં તમારે જે ડોક્યુમેન્ટ મેં કીધા એ સેમ જ રહેશે, ઘર વેરાની પહોંચ દેવી પડશે.
અને કેશમાં લેવી હોય તો પણ તો બેસ્ટ છે તમારા માટે. અડસઠ હજાર પાંચસોમાં તમને ખાલી ગાડી આપી દઈશ. અને તમે સમજો કે જુપિટર એવરેજમાં પણ બહુ સારી આવે છે ગાડી અને બધી રીતે સોબર ગાડી છે. ટૂંકમાં ઘરમાં તમે એમ કહો ને કે જુપિટર જેવું આ સ્કૂટર હોય તો બસ લો મેન્ટેનન્સ તમારા બજેટમાં બી આવી જાય અને ગાડીમાં એટલું બધું મેન્ટેનન્સ રહેતું નથી. ચૌદ સુડતાલીસ ગાડીનો નંબર છે અને મને ખુદને ગાડીને આ એક્સેસરી છે ને એવી મસ્ત છે ને કે બહુ બહુ ગમે છે ગાડી. મેં હલાવી, ટૂંકમાં સુપર કન્ડિશન છે મિત્રો. અને બાકી બીજું કે આપણી પાસે ગાડીઓની વિશાળ રેન્જ મળી જશે. ગુજરાતમાં જો તમે રહેતા હોય ને ગાડી લેવાનું નવી વિચારતા હોય, એકવાર મારા શોરૂમની વિઝિટ કરજો અથવા મારું સાઈડમાં જે પેજ બતાવે છે ઇન્સ્ટાગ્રામનું એ ફોલો કરી લ્યો અને એમાં તમને બધીની ગાડીની ડિટેલ્સ તમને મળી જશે. અને પ્લસ બધી જ ગાડીના વીમા અમે ચાલુ કરી આપશું મિત્રો. કોઈ પણ ગાડી four wheel, two wheel, truck, mopeds, બધી જ ગાડીના તમારો ભાઈ વીમા ચાલુ કરી દેશે. બેઠો જ છે તમારો ભાઈ, ઉપાડી જ લેવાનું છે કામકાજ, સમજો જ ને તમે. અને આવીને આવી જ ગાડી, સુપર ગાડી, સારી ગાડી, ડિંગ સે લેકર ડોંગ તક નાનામાં નાની ગાડી અને મોટા મોટી bike, two wheel, four wheel માટે મારું આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લ્યો, જેથી કરીને તને તમને નોટિફિકેશન આવતી રહે યુટ્યુબમાં પણ. અને ઇન્સ્ટાગ્રામનું પેજ પણ ફોલો કરતા જાઓ તો તમને ખ્યાલ પડે સારામાં સારી. ક્યારેક મારી પાસે એવી ઓફર હોય ને, જો હમણાં પણ તગડી ઓફર આવે, આપણે ગીવ અવેમાં બાઇક ફ્રી આપવાના છે. જે ઓફર છે ને કોઈની તાકાત નથી એમ તમે સમજો, એવી ઓફર આવતી જ રહી છે. તો આવી જ ઓફરો માટે પેજ ફોલો કરતા રહ્યો. અને જુપિટર સુપર કન્ડિશનમાં છે, નીચે આપેલા નંબર ઉપર કોલ કરો ઇન્ક્વાયરી માટે. અને આપણો શોરૂમ છે ઉનામાં વેરાવળ રોડ ઉપર ભૂતરા દાદાના મંદિર પાસે, ત્યાં બધી જ ગાડી તમને મળી જશે. તો ઉના આવી નો ખ્યાલ પડે કે ઉના કે દીવની બાજુમાં ઉના, લોકેશન ઇન્સ્ટાગ્રામમાં બાયોમાં નાખેલી જ છે, એટલે તમે લોકેશન ઉપર સીધા પહોંચી જશો. અને બાકી બીજું કંઈ હોય તો તમારો ભાઈ બેઠો જ છે, સમજો જ ને, એક નંબર. આવી જાઓ મારા શોરૂમ પર, જનતા ઓટો ઉના.